તો મિત્રો મજામાં, સ્વાગત છે તમારું આપણા ફરી નવા એક વ્લોગમાં. ને કેમ છો, મજામાં છો ને? ન હોય તો આવી જશો આપણા વ્લોગમાં, બન્યા રહ્યો એટલે મજામાં આપણે આવી જશો. ને અત્યારે આપણો વ્લોગ શરૂ કરી દીધો છે, અંદાજે બપોરના 3 વાગ્યા છે. ને વ્લોગ આજ મોડો શરૂ કર્યો કારણ કે આપણે 11 વાગ્યા લગન સ્કૂલે જવાનું ને સ્કૂલેથી આવી પછી કાંઈક વ્લોગ શરૂ કરવી, એટલે આપણે અત્યારે 3 વાગી ગયા અને અત્યારે વ્લોગ શરૂ કરી દીધો છે. અને વ્લોગમાં બનાવી રહેજો અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી નાખજો, ભૂલતા નહીં. વ્લોગમાં બનાવી રહેજો.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા પતંગ ચગાવવાનું છે. બધા ભાઈબંધ અમારા પતંગ ચગાવે છે ધાબા ઉપર. જો પતંગ અમારી શકે છે, આગી છે, ઝૂમ કરું તો દેખાય તો, કારણ કે પતંગ બહુ આગી છે અને ઝૂમિંગમાં નહીં આવે. અને આ એક ત્યાં ઓરી ચગાવે છે એટલે એ તો દેખાય, પણ આગળ જો અહીંયા હટ્ટા લાગે છે, બે પતંગમાં લાગે હટ્ટા. જો આની પાની અમારી છે ને આ બધી બીજાની છે, દેખાતી જો આવી આ અમારી છે. ને હટ્ટા લગભગ તો લાગી ગયા છે. હવે કોનું કપાય જોઈએ આગળ. લાગી ગયા છે, ક્યારના લાગી ગયા, પણ હવે એકબીજા લગભગ જાય, એકનું કપાતું જ નથી, પણ હવે જાય છે ધીમે ધીમે.
કયું કહું લે ને એકાદ વાર કાપી નાખીને
લગભગ એકાદ તો કપા કામ મારું જાય છે, કાં તો એનું છે, બેમાંથી એકને તો આગળ જવાનું છે, એ તો ફાઇનલ.
અટ્ટા લાગી કા કે ને કા પૂરું કરી નાખી બે. ક્યાં ગયા?
તો મિત્રો આપણે અત્યારે પતંગ ચગાવીને આવી ગયા છીએ બહાર થોડી બેસવા.
મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું આપણા ફરી નવા એક વ્લોગમાં. આજ છે આપણા વ્લોગનો બીજો દિવસ, એટલે અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીએ, કારણ કે પાણી વાળવાનું છે. એટલે આજ રવિવાર હતો તે જાતી, એટલે આજ વારો પડી ગયો પાણી વાળવાનો. ને પાણી શરૂ છે ને પાણીને બહુ વાર લાગે પાણી ભરાતા, એટલે એટલાકમાં. ને અત્યારે વાડીનો નજારો જોઈ લો. અત્યારમાં ઠંડી બહુ લાગે છે, અંદાજે 8:30 થવા આવ્યા છે સવારના, ને ઠંડો પવન છે અને ઠંડી બહુ લાગે છે. અને અત્યારમાં આગળ હવે આ પાણીનું કેરો ફેરવવા પગ મેકો પાણીમાં, એટલે વાત જ આવી ગઈ છે. કેવો અનુભવ થાય તો અંદાજો તમે લગાડી શકો. અત્યારમાં આવા ઠંડા પવનમાં પાણીમાં પગ મેકો એટલે વાત થાવ. અત્યારમાં કામ છે એટલે કરવું તો પડશે આપણે. પાણી જે એટલે જ પડી ગયું છે, જો પગલાં બેઠા ને અહીં ન્યા લગન જે પાણી પહોંચ્યું છે, 1થી 1.5 કલાક થઈ શરૂ છે પાણી એનું. 1.5 કલાક તો નહીં, પણ આમ કલાક થવા આવી છે ત્યારનું પાણી શરૂ છે, એટલે જ પાણી પહોંચ્યું છે. એટલે કેટલી વાર લાગતી છે તમે અંદાજો લગાડી શકો પાણી કેટલું ધીમું આવતું છે. અને આ પગલાંને જમાવટ છે, પાણી શરૂ થઈ જાય એટલે
પૈસા હી પૈસા હોગા.
બગલા ગમે નહીં અહીંયા આવી જ જાય. જોઈ લો, ચાર ચાર છે કારે પાણી ગમે ને શરૂ થઈ જાય કે કોઈ ટ્રેક્ટર હાલતું હોય એટલે બગલા તો ગમીને આપણે દેખાતા ન હોય, પણ આવી તો અહીં ગયા જ હોય, કારણ કે વાંહે એને જે વાંહે જીવજંતુ નીકળે અમુક એને મળે ના ખાવા. એટલે પાણી જે અહીંયા જ પૂગ્યું છે, કલાક તો શરૂ છે તો એ કેટલે પૂગ્યું તમે જોઈ શકો. અને આનપાનું આ બધું તો એ પી ગયું છે પાણી. અને આ 1 2 3 ને આ 4 કેરા બાકી છે. આ 4 કેરા પી જાય એટલે ફરીને પાછું આ સાઈડ શરૂ કરી દેવાનું છે બધું. આવડા ઓલા પણ ઓલા દાંટેથી શરૂ કરી દેવાનું છે બધું ફરી, કારણ કે ઘઉં છે એટલે પાણી તો શરૂ રાખવું જ પડે એમ છે. જો બગલા પાછા અહીંથી ઉડાડે તો આમ જઈને બેસી ગયા. એટલે આપણું પાણી હવે ભોગવા આવ્યું છે, એટલે કર્યું છે. હવે ધીમે ધીમે કરતું હાલ્યું આવે. પેલો ધોરિયા પાણી આવે, જો ફાસમ ફાસ આવે, ધોરિયા ફાડી નાખે એવું. જોઈ લો કેવું આવે, બહરારા પાડે આવે, આખા ધોરિયા ફોડી નાખે. પણ અહીં આપણે બીજા કેરા પાણી સડાઈ દીધું છે, કારણ કે ઓલો કેરો હવે પૂરો થઈ ગયો હતો એટલે આમાં સડાઈ દીધું પાણી. એટલે જો એટલે જ પડ્યું. આમાં થોડુંક હાલે છે હવે અત્યારમાં તો, પછી હવે આગળ જતા થોડુંક ધીમું પડી જાય એવું લાગે છે. ને હવે થોડોક તડકા જેવું થઈ ગયું છે ને ટોપો કાઢી નાખવું એવું લાગે હવે થોડુંક થોડું ટોપો કાઢી નાખ્યો એટલે હવે થોડુંક સારું આવે ને વાળ વાળ. હાલ આસ કપાઈ નાખવાના છે હવે તો. કલાક થવા આવી પણ હજી આ બીજું જે કેરો વાળ્યો એમાં હજી પાણી કેટલે પૂજ્યું તમે જુઓ, હજી એટલે પૂજ્યું, એનાથી એટલું બાકી છે. પાણી હાવ ધીમું ધીમું હાલે છે.
હાળા સડે નથી, પછી ત્યાં બે બે થાકી ગયા. હવે ક્યારની કલાક હવે આવી, પણ હજી પાણી હાલતું નથી, કારણ કે પાણી અત્યારમાં હવે ઓછું આવે, સવારમાં થોડુંક વધારે આવે, કારણ કે આખી રાતનું પડ્યું હોય એટલે ડારમાં પાણી આવે વધારે થોડુંક. હા, ધીમું ધીમું હાલે, એક સાઈડ હાલવા મળ્યું છે. હવે એને પછી કોરું છે ને એને આગળ આવી ગયું છે. ધીમું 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 ધીમું. હા હાલે, ક્યારે ઠેર પડી ગઈ. પાણી ધીમું હાલે એનું કારણ એ છે કે 15થી 20 દિવસ થઈ ગયા અહીંયા પાયું નહોતું, કારણ કે ઘઉંને 15થી 20 દિવસ થયા પાયું નહોતું, એટલે જમીનમાં તો તવડા પડી ગયા છે. એટલે પાણી રીસતું રીસતું હાલે, એટલે એ તવડા બધા ભરાતા જાય, ધીમું ધીમું હાલ્યું આવે, એટલે બહુ વાર લાગે છે. નકર તો વાર લાગે નહીં કાંઈ, બહુ દોડ્યું જ જાય. પણ હવે પાણી ધીમું છે અને 15-20 દિવસ પાયું નહોતું, એટલે બહુ વાર લાગે વધારે પડતી. એમાં પાણી બધું ધીમું ધીમું હાલે. સાડી હાલ જુઓ, સાડીઓ પહેલાં ઓલા લીમડે ટીંગાતો હતો જો અહીંયા, પણ ત્યાંથી હવે અહીંયા આવી ગયો છે. હવે અહીંયા કઈ હરખો છે નહીં કે અહીંયા જો હવે લટકે બધી બાજુ. 1 કલાક દોઢ
देखा आपने लापरवाही का नतीजा है।
કલાક ઉપર થઈ ગયું, 1.75 2 કલાક થવા આવી, પણ તોય જો હજી પાણી કેટલે પહોંચ્યું, અહીંથી એટલું બાકી છે. આ ક્યારે અહીંયા ભોગે એમાં પાણી તો બહુ વાર ચડે.